જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? હું છું નિધિ અને ફરી હાજર થઈ છું Canada દેખાડુમાં. Canadaમાં રહીએ છીએ તો બરફ તો પડવાનો જ છે અને અતિશય ઠંડી પણ પડશે. તો અત્યારે સ્નોફોલ ધીમો ધીમો ચાલુ જ છે અને તમે આ ગાડીઓ જુઓ, થોડી ઘણી સ્નોથી કવર થઈ ગઈ છે. તો હું સાફ કરું ગાડીને અને તમે જુઓ મને સાફ કરતા. તો આ આવું મળતું હોય છે બધી સ્ટોર્સમાં, પીંછી જ કહેવાય આપણે એક જાતની Snow રિમૂવલ માટે. અને અહીંયા સ્નોના મોટા મોટા ગઠ્ઠા ગાડી ઉપર રાખીને ચલાવવું એ ઇલીગલ છે, કેમ કે આપણી ગાડી કદાચ થોડીક વધારે ફાસ્ટ ચાલે અને Snow ઉડીને પાછળની ગાડીના કાચ ઉપર પડે ને એને દેખાય ના, તો એક્સિડન્ટ થઈ જાય. એટલા માટે ઇલીગલ છે. તો આખું સાફ કરવું પડશે. શું તમારે Canada આવવું છે? તો આ બરફ કાઢવા માટે તૈયાર રહેજો, ગાડી આગળથી, ઘર આગળથી. હા, પણ તમે જો રેન્ટ કરીને, અમે અત્યારે હાઉસમાં શિફ્ટ થયા છીએ કેમ કે અમારે થ્રી બીએચકેની જરૂર હતી. હા, પણ જો તમે વન બેડરૂમ હોલ કિચનનો અપાર્ટમેન્ટ લઈને રહો તો તમારે આ કોઈ ઝંઝટ આવતી નથી. ફક્ત તમારી ગાડી ઉપરથી જ કાચ, ગાડી ઉપરથી જ બરફ હટાવવાનો આવશે, બીજું બધું તો મેન્ટેનન્સમાં જતું રહે છે. પણ જો તમે ભૂલે ચૂકે હાઉસ રેન્ટ કરી લીધું તો અમારા જેમ તમે પણ ફસાઈ જશો બરફ કાઢવામાં. તો બોલો, આ બરફ કેવો લાગ્યો તમને? કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નેક્સ્ટ વીડિયો હું કયો બનાવું એની પણ કમેન્ટ કરી દેજો, તો એ પ્રમાણે મને વીડિયો બનાવતા ફાવે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો. મળું તમને નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.